મીડિયામાં જોયું કે વરસાદની જરૂરિયાત નથી ને ઘણા વખતનો વરસાદ પડ્યો. શું કહેવાનું છે કે વરસાદની કઈ જરૂર નથી અમારે અહીંયા. ગારો કરવા માં ચોટવા આવ્યો લેવા દેવા વગરનો. વરસાદની અહીં અમારે વરસાદની થોડી કઈ જરૂર નથી. ગયા વરે હારો પડ્યો હતો ને એ પાણી.
વસંતપુરમાં ધીમી ધારે વરસાદ, જાણે કે મોલ ઉપર કાચું સોનું વરસી રહ્યું છે. ખેડૂતો ખુશ ખુશાલ.
તો પશ્ચિમ સૌરાષ્ટ્ર, જેમાં દ્વારકા જિલ્લો, પોરબંદર જિલ્લો ખાસ અને કચ્છનો દરિયાકાંઠાનો વિસ્તાર, આ વિસ્તારોની અંદર અને થોડો ઘણો ભાગ દક્ષિણ સૌરાષ્ટ્રનો, એટલે એ પણ દરિયાકાંઠાનો વિસ્તાર, આ વિસ્તારની અંદર રેડા ઝાપટાનું પ્રમાણ 10 તારીખ સુધી ચાલુ રહેશે અને 10 તારીખથી તેમાં વધારો થવાની પણ શક્યતા રહેલી છે.